નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે અ, મનોવૈજ્ઞાનિક દાવપેચ.
હા, અને પેલી જેને કહેવાય છે એમ કે ડાર્ક સાયકોલોજી, એની સમજ.
બરાબર. આપણી પાસે કેટલાક સ્ત્રોત છે, લેખો છે, પુસ્તકોના અંશ છે.
હમ
એના આધારે આપણે સમજીશું કે લોકો કઈ રીતે બીજાને you know પ્રભાવિત કરે, કંટ્રોલ કરે.
હા, મનોવૈજ્ઞાનિક યુક્તિઓ વાપરીને.
આપણો હેતુ એ છે કે આ યુક્તિઓ સમજવી, ઓળખવી.
અને એ શરૂ કરતા પહેલા પેલું ડાર્ક સાયકોલોજી શું છે એ કહી દઈએ.
હા, એ જરૂરી છે.
તો સ્ત્રોતો કહે છે કે આ માનવ સ્વભાવનું એક એવું પાસું છે જ્યાં વ્યક્તિમાં બીજાને નુકસાન પહોંચાડવાની વૃત્તિ હોય.
ઓકે.
મોટાભાગના લોકો તો એને કાબૂમાં રાખે, સમાજના ડરથી, અંતરાત્માથી.
હમ
પણ કેટલાક નથી રાખી શકતા, અને આપણો હેતુ કોઈને જજ કરવાનો નથી અહીં.
ના, બિલકુલ નહીં. ફક્ત સમજવાનો છે.
બસ એ જ, આ વર્તણૂક પાછળનું મનોવિજ્ઞાન સમજવું.
સરસ. તો ચાલો શરૂ કરીએ. પેલી મુખ્ય યુક્તિઓ, એક જે વારંવાર આવે છે, સત્ય સાથે રમત.
હા, એ તો બહુ કોમન છે.
એ કઈ રીતે કામ કરે છે, મતલબ?
એમાં અ, જૂઠ્ઠું બોલવું, સીધે સીધું, અથવા અડધું સાચું કહેવું, બહાના બનાવવા.
હમ અને પેલું દોષ બીજા પર નાખી દેવાનો.
હા, પીડિત પર જ આરોપ મૂકી દેવો, તારા કારણે આવું થયું.
ઓહ.
માહિતી છુપાવવી, વાતને તોડી મરોડીને રજૂ કરવી, આ બધું એમાં જ આવે.
અને આ અસર કેમ કરે છે?
કારણ કે એ સામેવાળાને કન્ફ્યુઝ કરી દે, એમની રિયાલિટી પર સવાલ ઊભા કરે.
બરાબર. અને પેલી માહિતીનો અતિરેકવાળી વાત, બૌદ્ધિક દાદાગીરી?
હા, એ પણ રસપ્રદ છે. એમાં વ્યક્તિ પોતાને બહુ જાણકાર બતાવે.
નિષ્ણાત.
હા, નિષ્ણાત. પછી આંકડા, ફેક્ટ્સ, અઘરા શબ્દો, એનો મારો ચલાવે.
જેથી સામેવાળો ડઘાઈ જાય.
બરાબર. એને વિચારવાનો કે સવાલ પૂછવાનો મોકો જ ના મળે અને દબાણમાં આવીને માની લે.
હમ ક્યારેક તો મજાકનો ઉપયોગ પણ થાય છે, નહીં? નકારાત્મક રમૂજ.
હા, નેગેટિવ હ્યુમર. દેખાવમાં તો હળવું લાગે.
પણ એની અસર?
અસર ઊંડી હોય. સ્ત્રોતો કહે છે કે આ એટલા માટે કામ કરે કારણ કે હુમલાને મજાકનું કવર મળી જાય.
જેમ કે?
કોઈની નબળાઈ પર કટાક્ષ કરવો. જો સામેવાળો ખોટું લગાડે તો કહી દેવાનું, અરે આ તો મજાક હતો.
એટલે વિરોધ કરવો અઘરો પડે.
સાચી વાત. અને વ્યક્તિ પોતાની જાતને હલકી અનુભવે.
આ સિવાય પેલું પીડિત હોવાનો ડોળ કરવો.
એ શા માટે?
એના બે મુખ્ય કારણ. એક તો સહાનુભૂતિ મેળવવા અને બીજું જવાબદારીમાંથી છટકાવવા, હું તો બિચારો, બિચારી.
હમ બરાબર.
અને આનાથી પણ ગંભીર, ગેસલાઇટિંગ. આ શબ્દ બહુ સાંભળ્યો છે.
હા, ગેસલાઇટિંગ ખરેખર.
ખતરનાક છે.
એમાં શું થાય છે બરાબર?
એમાં મેનિપ્યુલેટર સતત એવી વાતો કરે કે પીડિત પોતાની યાદશક્તિ પર, પોતાની સમજ પર, અરે પોતાની વાસ્તવિકતા પર જ શંકા કરવા લાગે.
ઓહો.
વાક્યો કેવા હોય, તને બરાબર યાદ નથી, તો બહુ વિચારે છે, આવું તો બન્યું જ નથી.
એટલે ધીમે ધીમે આત્મવિશ્વાસ તૂટી જાય?
બિલકુલ, અને પછી એ મેનિપ્યુલેટર પર વધુને વધુ આધાર રાખતા થઈ જાય.
અને પેલું પ્રોજેક્શનનું પણ છે, પોતાના દોષ બીજા પર નાખવા,
હા, એ એક સાયકોલોજીકલ ડિફેન્સ મિકેનિઝમ છે. જે પોતે ખોટું કરતા હોય એ બીજા પર એનો આરોપ લગાવે.
જેથી પોતાનો સામનો ના કરવો પડે.
બરાબર. આ સિવાય દોષની લાગણી ઊભી કરવી, શરમ અપાવવી, ડરાવવા, આ બધું પણ યુક્તિઓનો જ ભાગ છે.
આ બધી યુક્તિઓ તો ઘણી સૂક્ષ્મ લાગે છે, તો એને ઓળખવી કઈ રીતે? કોઈ સંકેત?
હા, સંકેતો હોય છે, ધ્યાન આપવું પડે. જેમ કે શારીરિક ભાષા, બોડી લેંગ્વેજ.
ઓકે, શું જોવાનું એમાં?
સતત આંખનો સંપર્ક ટાળવો, વાત કરતી વખતે હાથ કે પગ આમ બાંધીને બેસવો.
હમ.
ચહેરા પરના હાવભાવ પણ, ક્યારેક છૂપો તિરસ્કાર દેખાય કે ઈર્ષ્યા.
કોઈ પુસ્તકમાં પેલી આંખની કીકીવાળી વાત હતી ને?
હા, એ રસપ્રદ છે કે જુઠ્ઠું બોલતી વખતે ક્યારેક આંખની કીકીઓ આપોઆપ પહોળી થઈ જાય. જો કે આ એકદમ ખાતરીપૂર્વકનું નથી.
સમજાયો. અને વર્તનમાં કંઈ ખાસ? કોઈ પેટર્ન?
ચોક્કસ. વર્તનની પેટર્ન પણ ઘણું કહે, જેમ કે વ્યક્તિ સતત કોમ્પિટિશનમાં હોય.
હરીફાઈ.
હા, હંમેશા પોતાનો જ ફાયદો જુએ, બીજાની લાગણીઓની પરવા ન કરે.
અને પેલું જુઠ્ઠું બોલવાનું?
હા, સહેલાઈથી જુઠ્ઠું બોલી શકે, જાણે કંઈ થયું જ નથી, અને હંમેશા લેવાની વૃત્તિ રાખે, આપવાની નહીં.
અને સવાલોના જવાબ?
એ પણ એક સંકેત છે. સીધો જવાબ ના આપે, વાત ફેરવી નાખે અથવા સામો સવાલ પૂછે.
હમ. આ બધું જાણ્યા પછી સૌથી મોટો સવાલ, આવી પરિસ્થિતિથી બચવું કઈ રીતે? શું કરવું?
જુઓ, સૌથી પહેલું અને સૌથી જરૂરી છે જાગૃતિ, અવેરનેસ.
એટલે કે આ બધું જાણવું?
હા, આ યુક્તિઓ કઈ રીતે કામ કરે છે એની સમજ હોવી એ જ પહેલું પગલું છે બચાવનું.
બરાબર. પછી?
પછી મજબૂત માનસિકતા, સ્ટ્રોંગ માઇન્ડસેટ, આત્મવિશ્વાસ રાખવો, પોઝિટિવ રહેવું.
પોતાની જાત પર ભરોસો?
બિલકુલ. એનાથી આવી યુક્તિઓની અસર ઓછી થાય છે.
અને પેલી વાત, પોતાની વાત મક્કમતાથી કહેવી, અસર્ટિવનેસ.
હા, એ ખૂબ મહત્વનું છે. શાંતિથી પણ સ્પષ્ટ રીતે, દ્રઢતાથી.
પોતાની હદ નક્કી કરવી.
અને જરૂર પડે ત્યાં ના કહેતા શીખવું. આ દબાઈ જવું નથી અને આક્રમક થવું પણ નથી.
સમજી ગયો. સ્વમાન જાળવીને પોતાનો બચાવ કરવો.
એકદમ.
તો આજની ચર્ચાનો નિષ્કર્ષ એ કાઢી શકાય કે આ મનોવૈજ્ઞાનિક દાવપેચ વિશે જાણવું, સજાગ રહેવું એ ખૂબ જરૂરી છે.
હા, આપણી માનસિક શાંતિ માટે, આપણી સુખાકારી માટે.
અને સ્ત્રોતો એ પણ કહે છે કે પેલી સમજાવટ એટલે કે પર્સ્યુએશન
હા, તંદુરસ્ત સમજાવટ.
અને આ નુકસાનકારક દાવપેચ, મેનીપ્યુલેશન, એની વચ્ચેની લાઇન બહુ પાતળી છે.
બહુ જ પાતળી, ક્યારેક ખબર પણ ન પડે.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
હમ.
કે આજે ડાર્ક વૃત્તિઓ કહીએ છીએ આપણે, સ્વાર્થ, કંટ્રોલ કરવાની ઈચ્છા, શું એ થોડા ઘણા અંશે બધામાં નથી હોતી?
હા. હમ આ એક you know વિચારવા જેવો પ્રશ્ન છે. કદાચ ફરક એના ઉપયોગમાં છે, એના હેતુમાં છે.
બરાબર. આના પર વધુ વિચારવું રહ્યું.